જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને પૂરું બોડી મેન્ટેન છે, પૂરું બોડી બરાબર છે, પણ ચહેરામાં વધારે ચરબી છે, ચહેરાને પાતળો બનાવવો છે, શેપમાં લાવવો છે, તો તેના માટેની અદ્ભુત કસરત તમને બતાવું છું. જે કસરત તમારે દિવસમાં દસ વાર કરવાની છે. તમે જોયું હશે કે અમુક લોકોનું પૂરું બોડી છે તે મેન્ટેન હોય છે, બરાબર હોય છે, પણ ચહેરો છે તે શેપમાં નથી હોતો, ચહેરામાં વધારે ચરબી હોય છે, તેના કારણે ઇમ્પ્રેશનમાં પણ ખરાબ ઇફેક્ટ પડતી હોય છે. ઘણા લોકો ચહેરાને શેપમાં લાવવા માટે ઘણી બધી મેડિસિનો ટ્રાય કરતા હોય છે, ફેસ વોશ, ક્રીમ, ઘણી પ્રકારની ટ્રીટમેન્ટો કરાવતા હોય છે, પણ ચહેરા ચહેરો છે તે શેપમાં આવતો નથી. તો કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, પાવડરો, ફેસ વોશ, સાબુ, ક્રીમ, કેમિકલવાળી પ્રોડક્ટ પોતાના ચહેરામાં એપ્લાય કરી અને પોતાનો ચહેરો ખરાબ કરવાની જરૂર નથી. અદ્ભુત કસરત બતાવું છું, જે કસરત તમારે દિવસમાં દસ વાર કરવાની છે. ગમે ત્યારે આ કસરત છે તે તમે કરી શકો છો. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. શું તમારું પણ પૂરું બોડી મેન્ટેન છે, પૂરું બોડી બરાબર છે, પણ ચહેરામાં વધારે ચરબી જમા થઈ ગઈ છે, ચહેરાને પતલો બનાવવો છે, શેપમાં લાવવો છે, તો તેના માટેની એક કસરત બતાવું છું, જે કસરત તમારે દિવસમાં દસ વાર કરવાની છે. ગમે ત્યારે તમે આ કસરત છે તે કરી શકો છો. જીભની મદદથી તમારે આ કસરત છે તે કરવાની છે. દસ બાજુ તમારે દસ વાર જમણી બાજુ, દસ વાર ડાબી બાજુ. કેવી રીતના કસરત કરવાની છે જીભની મદદથી જોઈ શકો છો. આવી રીતના દસ વાર તમારે જમણી બાજુ, દસ વાર ડાબી બાજુ. આવી રીતના બંને સાઈડ તમારે દસ દસ વાર કરવાનું છે અને આ કસરત તમારે દિવસમાં દસ વાર કરવાની છે. એટલે કે તમે બંને સાઈડ દસ વાર કરો ત્યારે એકવાર આ કસરત પૂરી થાય છે. એવી રીતના તમારે દિવસમાં દસ વાર આ કસરત કરવાની છે. હજુ એકવાર જોઈ લેજો. આવી રીતના તમારે દસ વાર જમણી બાજુ અને દસ વાર ડાબી બાજુ કરવાનું છે. ફક્ત એક અઠવાડિયાની અંદર જ તમને રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે અને તમારો ચહેરો છે તે તમને શેપમાં આવતો દેખાશે. કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ તમારે ચહેરા માટે એપ્લાય કરવાની જરૂર નહીં. સો ટકા રિઝલ્ટ મળશે. એકવાર ટ્રાય કરો, તમારો ચહેરો છે તે અઠવાડિયાની અંદર જ શેપમાં આવતો દેખાશે. અને વિડીયોને બધાને શેર કરો, લેડીઝ હોય, જેન્ટ્સ હોય, બાળકો હોય, બધા માટે આ વીડિયો છે તે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે.